સુરતના માંડવીમાં સાયબર ફ્રોડના ગુનામાં માંડવીમાં એક મહિલા આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જેણે મ્યુચ્યુઅલ એકાઉન્ટનો ઉપયોગ કરીને 6,53,105ની છેતરપિંડી કરી છે. આ કેસમાં અન્ય ચાર આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. ધરપકડ કરાયેલી મહિલા આરોપી અઝીનુસી એઝાઝ રિયાઝુદ્દીન શેખ મૂળ વ્યારાની છે અને હાલ માંડવીમાં નાગરિક બેંકની સામે ગલીમાં રહે છે. તે માંડવી બસ સ્ટેશનની દુકાન નંબર 2માં બેંક ઓફ બરોડાનું નાગરિક સુવિધા કેન્દ્ર ચલાવતી હતી. પોલીસ તપાસમાં સામે આવ્યું કે અઝીનુસી શાહ ગ્રાહકોને સરકારી યોજનાનો લાભ આપવાની લાલચ આપીને તેમના બેંક ખાતાની પાસબુક અને એટીએમ કાર્ડ પોતાના કબજામાં રાખતી. ત્યારબાદ તે ગ્રાહકોને ખાતાની વિગતો મુખ્ય આરોપી મુસાને પૂરી પાડતી હતી. મુખ્ય આરોપી મુસાએ આ મ્યુચ્યુઅલ એકાઉન્ટનો દુરુપયોગ કરીને 3 ફેબ્રુઆરી 2024થી 29 ઓક્ટોબર 2025 દરમિયાન સાયબર ફ્રોડ દ્વારા 6,53,105ની રકમ જમા કરાવી છે અને ઉપાડી લીધી છે. આ રકમ મુસા દ્વારા બાયનાન્સ એપ્લિકેશન દ્વારા યુએસડીટી ખરીદીને તેના TRC20 વોલેટમાં મોકલી આપવામાં આવી હતી. ઈશ્વર સોલંકી, Divyang News, માંડવી, સુરત.